કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ઓપરેશન સિંદૂરના સન્માનમાં શિહોરીમાં તિરંગા યાત્રા નીકળી. પ્રાપ્ત વિગત અનુસાર, સમગ્ર દેશમાં જમ્મુ કાશ્મીરના પહેલગામ મામલે દરેક ભારતીયને દુઃખ થયું છે, ત્યારે હવે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સેનાને તમામ પ્રકારની છૂટછાટ આપીને નરાધમ આતંકવાદીઓનો અને એમના અડ્ડાઓને નેસ્તનાબૂદ કરી દેવામાં આવ્યા છે. ત્યારે હવે દરેક ભારતીયને ગૌરવ છે કે આપણા જાંબાઝ સૈનિકોએ નાપાક પાકિસ્તાનને ઘરમાં ઘૂસીને બરોબરનો પાઠ ભણાવવાનું શરૂ કરી દીધું હતું અને પરિણામ આજે દેશ અને દુનિયામાં ડંકો વગાડ્યો છે. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને તથા આપણા તિરંગાને અપાવેલા ગૌરવને વધારવા શિહોરી ખાતે એમવી વાલાણી હાઈસ્કૂલથી શિહોરી હાઈવે ગૌમાતાના સ્ટેચ્યુ સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં ભારતીય સેનાના સન્માન માટે આયોજિત તિરંગા યાત્રાને જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનમાં ઘરમાં ઘૂસીને આતંકવાદીઓના ઠેકાણાનો નાશ કર્યો છે, જે વિજયની ઉજવણી કરવા અને લોકોમાં દેશપ્રેમની ભાવના અખંડિત રહે એ જેને લઈ તારીખ 19/5/2025ના સાંજે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીમાં તિરંગા યાત્રા યોજવામાં આવી. તિરંગા યાત્રામાં બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહજી વાઘેલા, ભારતસિંહ ભટેસરિયા, પૂર્વ મહામંત્રી જિલ્લા સુખદેવસિંહ સોઢા, દિનેશભાઈ ઠક્કર બુકોલી, પીઆઈ મેહુલ કોટવાલ, તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, નિરૂભા વાઘેલા, રમેશભાઈ દવે, બુથ પ્રમુખ અનુભા ડાભી સહિત અન્ય હોદ્દેદારો અને શિહોરી પોલીસ સ્ટાફ, ડોક્ટર સ્ટાફ તેમજ આજુબાજુના ગ્રામ્ય અને શહેરી વિસ્તારના ભાજપના કાર્યકરો તેમજ વિવિધ સંગઠનો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. જેણુભા ડાભી, સહદેવભાઈ હિન્દુસ્તાની, નટુભા ડાભી તેમજ પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ હરગોવનભાઈ શિરવાડિયા, એડવોકેટ અશ્વિનભાઈ શાહ, શિહોરી સરપંચ શાંતુભા ડાભી, ડીડી જાલેરા, હંસપુરી ગોસ્વામી, નિરંજનભાઈ ઠક્કર, થરા ડોક્ટર એસોસિએશન પ્રમુખ ડોક્ટર રાજેશભાઈ બ્રહ્મભટ્ટ, ભાજપ કાર્યકર્તાઓ તેમજ ભાજપના પદાધિકારીઓ તેમજ ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આપણી આન બાન શાન, રાષ્ટ્રધ્વજ તિરંગા માન મર્યાદા જાળવવા માટે આપણા દેશના નિર્દોષ નાગરિકો ઉપર જે કાશ્મીરની અંદર હુમલો થયો એનો બદલો લેવા માટે પાકિસ્તાન કરેલ આતંકવાદીઓ એર સ્ટ્રાઇક કરી 100થી પણ વધારે આતંકવાદીઓ ઠાર કર્યા. એના માટે દેશની જનતા એ આપણી સેના માટે માન, સન્માન અને ગૌરવ દર્શાવે છે, સેનાની સાથે છે એ દર્શાવવા માટે સમગ્ર દેશની જનતા સમગ્ર દેશની અંદર તિરંગા યાત્રા કરી ભારતીય સેનાનો ઉત્સાહ વધારવા માટેનું કામ કરી રહી છે. આજે બનાસકાંઠા જિલ્લાની અંદર કાંકરેજ વિધાનસભા ક્ષેત્રની અંદર મોટી સંખ્યામાં દેશપ્રેમી ભાઈઓ બહેનો આ યાત્રામાં જોડાઈ આપણા દેશના જવાનોને ઉત્સાહ વધારવાનું કામ કરી રહ્યા છે. આવનારા દિવસોમાં આપણા દેશના જવાનો આપણી સુરક્ષા કરવા માટે જે કામ કરી રહ્યા છે એમને આપણે ઉત્સાહવર્ધક કામ કરીએ. આવનારા દિવસોની અંદર ભારતની સેના આપણા રાષ્ટ્રીય ધ્વજનું આન બાન શાન કે માન મર્યાદા જાળવી છે અને આવનારા દિવસોની અંદર ફરી પણ જ્યારે પણ જરૂર પડે ત્યારે દેશના લશ્કર સાથે દેશની જનતા જોડાયેલી છે એ દર્શાવવા માટે આજની આ રેલી હતી.